ઓહો હો હો હો, ભૂપતજી તો અત્યારે મોજે આવે છે પાછા. અને ભૂપતજી તો મોજે છે અત્યારે ઢાઢા ગુદરો ઓઢી. અને આજે આખુજી તારે ને કે બપોરે લેવા જવા છે તો લઈને જ રહે છે પાછા. એ જે તારે ઈ કામ કર્યા વગર રહે જ ના પાછા. એટલે બપોરે તો હમણાં હું લઈને જ જઈશ કોણ. ભૂપતજી તો વહેલા જાગશે તારે કહે છે કે બપોરે લેવા જવાનું તો ચમ મને કહેવા ના રહ્યા. પણ આપણે તો ભૂપતજીને કહેવા એવું નહીં, બપોરે તો લીયાબ જ છે.
મારું બેટું ગાયું ને બધા વખો પાડે છે, રાતે જવું પડે હોર રાખવા. પછી શું ખકડે છે? નહીં કશું નહીં. મારું બેટાનું ઢોસડાને કોક કરવું પડશે, કોક મેકવો જ પડશે ઝાટકો. કયો છે અહીંયા અડધી રાતે તક મથેલો છે, કોઈ ઓળખાતો છે નહીં, નક્કી કોક બહારનો લાગે. મારો બેટો ચોર લાગે છે, ક્યાં બખે પડી ગયા રાતને બાર બાર વાગે એક એક વાગે આવતા રહેશે. આ તો સારું છે હું નીકળ્યો ને દેખાઈ ગયા. હવે અહીંયાની વાત તમે રો રો કરી સોર તો છે લાગે. હવે એકલા નહીં જાવ, ટીપુજીને જ લઈને જવું. હારે ટીપુજીને ને પેલા લવિંગજીને ને બધાને જલ્દી જવું પડશે ને, જતો રહેશે મારો બેટો. ટીપુજી શીખર હવે ચી માગા ઊંઝા હશે રાતના, દેખાતા નહીં. ટીપુજી પેલો છોડી હેડ છે. ટીપુજી, હે ટીપુજી, એટલે આ તો પાડા ખોડું વાંચો છે.
હા હા, શું છે?
એટલે ઊભા થો, એટલે તમારો અંદામ કોક છે તો હમણાં ઉઠી ગયો, સોર લાગે.
શહેર
ઊભા થો પણ આમ કરી હવે પાછળ પાછળ.
છે પાછળ તો તો હે રમણજી, તમે એક કામ કરો, હું મારું ફોટું બધું તૈયાર રાખું અને તમે ધરમ ચડ્યા એટલે લવંગજી હાથતા હોય, એકલા નથી જવું આપણે.
હા હા હું એકલા ના જવાય, એની કોઈ હથિયાર હોય પાછું.
હવે તો અત્યારે હવે લઈને આવ્યા તો સુર કેવરા હવે.
આ તો ચોર છે, અડધી રાતે ફરતો હોય, કોઈ હથિયાર તો હોય જાય નહીં કન.
હવે હું મારું ફોટું બધું રાખું, તમે જો.
આ માકા પડી દો.
હવે તમે જો હટાવજો.
હા તો તમે તૈયાર રહેજો, આ તરત આવતો.
હા, તમે હટાવજો પાછા. રાજા કયો છે જોવા તો જવું પડશે. લાલા જોતા આવું. આમ સમજાવું, આમ છે, આમ સમજાવવા દે. મારા ત્રણ ચાર જણા હશે તો વગાડે પાછું જાવ મારે તો છે. ડોમરજી ને આવ્યા તાર વાત, ડોમરજી પણ ચાર આવશે હાજી છે કે તાર લવિંગજી ને તારે તો સારી વાત છે.
મારું બેટું આ લાલો ફૂલા હારે હોય, હારે કોઈ ખારું કેમ. લવિંગજી, હે લવિંગજી, હું શું?
જા મારું બેટું ચિયું છે. ડમર ભાઈ, ચેમ અત્યારમાં આવવું પડ્યું?
હા એટલે આ તમે હેડો હેડો નકે હેડો થઈ જાય એમ છે.
ચેમ શું છે?
આ તો અડધી રાતે હવે આપણે ગોમ્બે સુરાબા મીડ્યા છે.
ના ના, અત્યારમાં સોરાઈ ગયા છે તારે?
હોય અત્યારમાં ક્યાં રાતના ત્રણ વાગે જુઓ જુઓ ફોન ઓય આ તો હું કરે
એમ તો હું તો હારું ભેંસને કોણ વિયાબા થઈ ઓર રાખતો તો ઉજાગરામાં ખબર નહીં પડી.
તમે પણ ખાટલા વગર હુઈ ગયા કોણ હોય કણ
ખાટલા વગર કોણ એમને વાંચે હવે અત્યારમાં તો ઓય ભેંસ
મોટો મારો આયો હેડો તો ટીપુજી એકલા છે, એની પાસે ઉપાડી લઈ જશે પાછા. સોર કેવરાયા તો ઓય ઓય જવાનું છે.
એમ સોર કેવરા એમ ને હમણાં જવાનું છે ત્યાં બટી ઉભો રહી આવો હેડ.
ના ભાઈ, થોડા ઘણા ફાયદા તો નહીં આમ સોર નહીં.
હા, ચોર હતો, હું શું શું હતો અને લીલા પીળો ભગલો ઉઠી ગયો હતો.
એમ હું શું શું હતો એમ નહીં. ટીપુ જઈ
હો હવે
ઉભા છે ને
ચોર ક્યાં છે?
ઉભા. હવે આ ડોમરજી કે છે, મને કોઈ ખબર નથી મારી હારે.
એટલે મારી ઓછે પાડ્યો છે ચોર તો.
એમ તારો વાંચે જ ભાવ ને તારે મોઢે કોઈ ના ભણે.
તું અહીંયા
બધા
એ વાત સાચી.
હા, હે
કોણ ચોર આવી ગયા?
કેરીમાં બંદૂક જેવું કોક હતું એટલે આપણે જોઈ જોઈને જવું પડશે.
મારું હથિયાર હથિયાર પાસે હો.
આમાં શું
હા, ચોર હતો પીડા લાગે બંદૂકમાં પીડા લાગે.
હારો, આ તો બંદૂક ઉપર ભરાઈશ પરો ચાલે.
ચાલે
હાલો ચાલ, હાલો ચમડા હતો, ચમડા
ઉલે સાઈડ હતો.
એ સાઈડ હતો,
એમ હતો?
હોય
એમણા જાય છે.
રેમણા જ દાશે માસી શું થાય પકડશે
આમ ફરીને ગયા તો આકલો જ નહીં.
તમને યોગ લાગે એમ કરા.
પણ બે કોઈ એક ઓમ છે ને એક ઓમ છે તો આખરે ઉતરે ચોર કેમ
ના, નોખું નોખું ના પડાય.
નોખું નોખું ના જવાય, એના પાસે હથિયાર હોય તો
ના, બંદૂક બંદૂક હોય તો સોર છે પરી પાછી ગોળી
ન કર્યો? તો સોર તો એક
વગાડે પરું.
હોહારી કાઢ લાખ, ગોળી હોહારી નીકળી જાય છે.
જણા વાઘ છે, ઓલી ભતીન વાઘ છે.
ત્રણ ભણ્યા કેટલા મેલાબા છે તમારે?
હા,
એક બરાબર છે.
એમ
હા
એક બરોબર છે.
તો હારો જોતા હું તો
હા રમણજી, તમે નક્કી ભાઈલો છે ને પાછો?
હા, એટલે મારી પાસે જોયેલું કોઈ ખોટું જ ના પડે.
એમ
હવે પણ તમે ઘરે ઘરે વોશરૂમ લાગે છો.
હોય,
હે બા, બા હા, શું કહે છે છોકરો?
ઓય પાછું. હા, કંઠિયા ગાડિયા વાળા ઈ તો હાસી વાત છે હોય ની.
હાચી વાત છે
એમ ને.
હું પકડી રાખું એવું ગમે હોય તો સોરને.
તમારી.
હવે હવે હાલો બા, હાલો.
ઓય ઓય,
થોડું ઉપર તો બસ થોડું, પણ તમે પડી ના જતા પાછા.
અજા જબર થોડી છે ની બહુ ઢેસણે પડીને પકડીશ.
હા, પેલા ચોરને મેકો નહીં.
હવે કેટલે
આ તો ના મેલો ગતો.
મારો બેટો શું કરતો છે મારી વાડે?
એ હળવું બોલો છે, પેલો હોભળી જાય થોડી હેડ છે.
હવે સોરના કોણ જબર હોય મારા બેટા નો ભણા જબર ઈ રહ્યો,
હવે એ
એવું એમ
ભાળે એવો ધોળે એવો
હા,
ચોર રહો આપણે
સોર તો જબર બેતન બેતન જબર હોય.
આટલા મોટો લે, આટલા મોટો તમે
એના બધો
ટીપુજી આમ તો હું તો ઓમ રાખજો પાછું,
પેલી
એમ
બહુ સીધું હોથામાં આવવો પડે
માથા મેકો
ડાયરેક્ટ ઉપર વાડ ભેગો બને મોજો કરતા હોય એમ.
ડાયરેક્ટ. હમ
પેલી બારી લબડી જતો
ખેતર
એ બારી હતો
હોય,
રહેજો, આમ એકનો આવે સાઈડમાં જતા રહેજો પાછા.
બારી છે તમારા ઘરમાં નહીં પડે.
એ જોવું પડશે હવે, એ જોવું પડશે હવે.
હે, દાગીના દાગીના કોક લઈ જાય. હે,
જાય ને આપણે ઘરમાં હાલો કે
હવે બે મોટા થઈ જા.
આ તો
બધા ટાળો ના રો હાજી તો જાવ આવ્યો રો
તમારે પાકું છે.
આપી આવ્યું છે.
એટલે પેલો સોર્યો, પેલો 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 પેલો
આયો પેલો
એ ક્યાં છે?
પકડજો પકડજો, જવો ના પડે.
લાઈન બા દોડતું, લાઈન બા દોડતું, લાઈન બા દોડતું.
એટલે આ તમે એટલે એ મારા હાથ રાખજો, મેં ભાલે તો.
પેલા જાય સોર, જાય સોર, સોર. અરે ડોમરજી લો જાય,
અલ્યા અલ્યા મારો બેટો ભાળી ગયો,
એટલે
પેલો જાય.
ભાળી
ઓય ઓય, પકડજો
લે
ગયો, એને ભાળી ગયો.
પકડજો,
લવિંગજી પેલો દોડો, જા દોડો, પેલો જાય, જો પેલો જાય.
પેલો જાય, પેલો જાય, પકડો સોર
દોડો
પકડવો છે, પકડવો છે,
જાય, સોર જાય.
લવિંગ બા દોડતું, લવિંગ
નહીં મેકો.
અલ્યા મારા બેટા મારા તો ચિયો મારો બેટો ધોળ્યા તારા, ચિયો ધોળ્યા તારા. મારા મને મને તો પાયરે પકડા ધોળ્યા, પણ ચિયો બીજો હશે. મારા બેટો નોમ આવશે મારું હો. મારા બેટો સોર સોર કરીને હે મુએ જવું અહીંયા ભેગો બધું નાખી દે દે હતા.
તે દેખાતો નથી. મારે બેટા મારે પડતો કર્યો ને પકડ્યો તો બાકમાં બરાબર આવ્યો ના. મારા બેટા મારે પાડ્યો ને. તારો બેટો મારો હતો તો ખરી. હાસો હો, અરે ગોતેતરા મારા બેટા સુરતો હશે, ગમે ઈ હોય, ઓળશો નથી કોઈ.
આયો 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 આયો.
અલ્યા એ એ એ શું છે પણ?
ચોર છે તું.
અલ્યા સુર તો અલ્યા મેં પકડ્યો તો પણ આ હમણાં હમણાં
ના આ ના એ એ
ઉભા રહો.
જો હમણાં જો હમણાં અલ્યા
એ ઈ તો પણ ઓછો છે, ઓછો એમ કહેતા હતા.
ઓછો ઊંચો સોર
હમણાં જો તમે
એ ઈ તો ઓછો છે એમ કહેતા હતા, ઓછો.
ઈ શું ઊંચો હતો, ઓછો
તો આ
તારે
સોર હતો, ઓછો.
ચોર તો તમે જ છો. તમે શું કરો અડધી રાત કે
અલ્યા હું નથી સુર તો હમણાં હાલ ધોડીને જો મેં તો પકડ્યો તો આ મને પાડ્યો તો આ ભાવ આ લબુરિયા થઈ
આ ઓલે
ચમડા જો
રહ્યા છે તો
લબુરિયા.
સોર ચમડા જો.
આ હમણાં જો આ ધોળ્યો મારે કે મારે.
હા શું કહો છો?
હા શું કહું છું, હેડો હું આવું ગોતા હેડો હેડો
હાડો તો હાડો તમે હાડો તો
તમારું નામ
તાર આવ
ભેગા ગોતા બાડો.
સોર ને
અલ્યા પકડ્યો તો પડતો કર્યો ને તારે તારે હમણાં
એટલે એમ તો ઊંચો ઊંચો હતો નહીં ગોઠો હેડો નહીં.
અરે થઈ ગયા. અરે
અલા દોડે હકુજી, દોડો હકુજી, જાય હકુજી.
એટલે
બેઠા બેઠા પોતાનું હવે શું કાશી રાત ગોતતા તો ગોતે ગોતે થાકી રહ્યા હતા. લડીતા ને હું તો સડી ગયો બહાર. હવે શું વાતો, હવે બીક દાડા બીજે વાત આખી રાત તો નહીં દાજી ને બીજા હેતા ઉતરશે તો ગોતતા રહ્યા તો કેટલા ઘડે ગોતશે રહ્યા.
હકુજી તમે જાતા તો આયા તો તમે ચાય નતા હવે તો તમે જ્યાંથી આયા. સોર તો તમે જ લાગો છો.
અલ્યા હું સુર નથી, સુર ને તો મેં પકડ્યો તો હોમો.
તો તમે અડધી રાતે શું કરતા હતા?
અલ્યા હું આ ઓલા ભ- ભાઈ પાસે બીડી લેવા આવ્યો હતો, બીડી મારે થઈ રહી હતી.
એવું હતું એમ?
હવે પોણી હતું તે.
ચા ના આવા બંધણ થઈ ગયા તમે બીડિયાના.
એટલે પછી રાતે રાતે તો પ- પોણી હોય તો જોવે ને તાર ટીપુજી તમે તો શું
હોય હોય
તારે
સોર તો હમણાં જ આવ્યો છે ને.
આપડે પાછો તો આવ્યો છે તાર.
એટલે ડમર તો એ નક્કી જ ભાલ્યો તો ને.
નક્કી ભાળ્યો છે.
અલ્યા ઈને ભાલ્યો ના ભાલ્યો, મેં ભાલ્યો પકડ્યો છે.
ટીપુજી ઓયા ઉપર તો એમ નહીં પાછી.
એવું એમ?
હા શું છે?
કદાચ મને તો હવે પર એમ છે.
હે જાતા તાર તો નતા
લ્યા
અલ્યા પણ ભલા મોણો હું નતો અલ્યા,
રે,
સોર પાછો સોર મારી વાડી હતો પાછો, ખબર છે ને?
પણ અમે જાતા તાર તમે નતા.
મારી વાડી હતો.
ના ના સોર થઈને પાછા ભેગા ગોતા હોય આવતા રહ્યા છે, એવું કરે એવા છે.
હવે એવું કરે આ તો હકુજી છે પાછા, મહાન હોશિયાર છે.
હા
ઓય
ઓય
પણ ચોર પાસે તો કોક પ્રૂફ તો હશે કે નહીં?
ના ના કોઈ ગોતો
તારે કણે ભાલ્યો તો
સોર પાસે પ્રૂફ શું અરે?
ભાંભળો હતો.
તો પણ મારા પાસે ધોબળો છે, કેરેલ હોટલ છે,
ના તમાર કન તો ના તમાર કન તો
તો હવે તમે ચાઈ નાસી આલ્યો હોય
તારે પાસે
હા બસમાં લાશ દીધો હોય તો
ચડો ધોબળો ગુતો જાવો છે તો પણ મોનતા નહીં.
તો મને મારી દે પાછો સોર મારો પેલો મારી વાડે હતો.
હા એમ હવે હશે મારો બેટો તો તો મારો બેટો સો ટકા ઓલો ભૂગલો મારી પેલો જાય કોણ નક્કી.
હોવે.
હે
એ ટીપુજી ગોતો ગોતો.
હા
તારે એમ તો હું પગ તો ઓળખું છું પાછો.
એમ ના ના તો તો હડપ દેખાડો.
હોય હા શું હાડો તો ઓલી
હા
હાડો
રેતમાં હાડો અહીંયા હોય તો કદાચ આ ટાટડી તો ના દેખાય ને.
આ ટાટા લે પણ મત ના હોય.
તારે પછી તારે હેડો
આ પાકું ચેક થઈ જાય ને પગ ઓળખે એટલે ઓળખો જ છો પાછા.
ઓ
નહીં તો પાછા
ટોપો લેવડાવ્યો છે.
ઓળખું છું ને શું હોય તો એ સોર જ્યાં હશે તો
એમ નહીં ઉભો પાછા
ભાડો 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 એટલે બધી પાડો બધી પાડો.
હોલે ઓળખી રહીશ કોણ.
એ ઓય છે આ લ્યો અજવાળું લ્યો તમે ગોતી હાલો તો
નથી પહાડો કે ઉભા રહો ઉભા. હા હા ગોતો પગ હડો તાર તમે
મારો બેટો મારો એ
ગોતજો ટીપુ દે પગ ગોતે હરો ઓર રાખું તોડી ના હેડે.
આરે ગોત મારો બેટો મારો એના પગ તો ખૂબ બધા છે. અને એ ટીપુજી આર્યા પગની એમ લાગે એ આર્યો સોર નો પગ.
બાપુજી હરખે દેજો.
હીરો સોર નો તો આગળ તમે એમને બેહી રહો એમને બેહી રહો.
હાવ તમે તો બે હે
એ આ લ્યો લ્યો ઈ જોવો ને ઈ જોવો ઈ છે સોર નો પગ.
મારો બેટો મારો સેમ ટુ સેમ છે હો.
મારા બેટો હાસે ને હાસે શું બધું લે પોરા સોર તો તમે લાગે હાલ લાગે ને ડોમરજી હો.
મારો બેટો એ જ પગ નતો.
ઈ નતો ટીપુજી નો હતો પગ.
ના ઈ તો નતો ઈ તો મારો તમે પેલું ઘરે ઘરે વેટાડીને જો એવું લાગે
ઓય
એટલે ના ના અમે
મને તમારા પર જ એમ છે.
એટલે પૂરો તમે આવો શું?
તે બધા છે નરમ નરમ થઈ ગયા છો હારું.
ગોતો હવે ગોતો ડોમરી તમે દાદુ આમ હોય તો હમણાં જો એટલે શક્તિ તમે આપણા તો તમે
એટલે હવે શેનો ચડે હો, આ તો અડધી રાત થઈ ગઈ.
એટલે હોય તો કોઈ નહીં.
લવિંગજી લવિંગજી તમે આપણા તો
એ કાં કોડી છે તો
એટલે ગોતજો
પોળા પોળા થઈ ગયો
કોડી લાગે.
હરખે ચેતન દેજો.
એટલે પોળા પોળા થઈ ગયો હે ચડે તો તારે મોડ ઘડી વાર બેઠો છું તો.
આમાં કોડી છે ને ઓલી કોડી ઓલી કોડી તો નહીં ઉતરે ને?
એટલે ચેક કરો ચેક કરો લ્યા.
એટલે એ કોડીમ ના ઉતરે બુડો કોડીમ ઉતરે
બરોબર હું કોડી જોતા
હે
ચાર ફૂટ ઊંચી છે કોડીમાં ના જાય ડૂબીને મરી જાય પરો.
તારે
તરતા આવડતો બધું કરે.
ટીપુજી ગુતી આવજો ગુતી આવો.
હવે
ટીપુજી આખા પાછા થાય ને તો સુર ભેગો લાભ હું લઈ લઉં. એક હાથું બપુએ તોડી લેવું છે મેળ આવે તો.
મારો બેટો ઉતરે ઓળખે છે
રમેશજી
હા
ગોતી નહીં રહ્યો.
મારો પેલો પેલી પોણીની કોડી પડી ચડી ગયો હોય
એમાં ના સડે.
હે
ના એમ જ ના ઈ તો બુડું તમે જો તો બે ખટાક અંદર લાખે ને તોય બાવઠા ના દેખાય.
એટલે ટીપુજી હમણાં આઘા થઈને જોઈ આવો તો. હા બેટો આગો
એટલી ઓડી
અને ઓલી જો
જાતો નહીં ગતું ને કે હું એ ફાયદો લઈ લઉં પણ.
છે.
તો યાર સોર આપણે શું લઈ જાય એવું હતું લઈ જાય છે. બેહો તમે બેહો બેહો ચા જાય છે આ તો કાલે
આપણે જે હોનું દાગીના છે આજ તો આવશે જ ને.
એટલે પણ હે ગોતો ગોતો ચક લ્યા
બેહો તમે બેહો. ના હવે કઈ ગોતવું શું લઈ જાય છે તોરી કઈ ગોતવું નથી તમારે.
ચક હમણાં આઘા જ્યાં સારું હતું ચક શેર શેર બધે ફર્યા હોય તો હું ઘડી વાર બેઠો હતો.
એમ તમે પગ તો ઓળખો છો પણ સોર નથી ગોતી ગયા.
નો
હા
બળતા જબર મારતા હતા.
સોર તો હવે નહીં જડાવે બેહી જાવ તો હુઈ જાવ હવે.
હા એમ કરો
કોઈ ના તાર આવું તને
હે
કોઈ જાય આવતા ના કરે
કરી દઈએ
હા શું લઈ જાય એવું હતું પેલો લઈ જાય.
છે ને.
ખોટા ઉજાગરા કરવા.
એ
મારું
અલ્યા તારી મારો બેટો ટીપુજી આ તો તમારા લેબડા માંથી આ તો બપોરે પડે છે.
હા એમ
હવે આ તો કદાચ પોપટ હોય તો મરસાન એવું બધું પાડે પણ આ બપોરે લેબડા માંથી
યાત્રું પાડ્યું જોયું ને
હે મારો બેટો મારો મને નવી ની વાત લાગી.
મારું બેટું મારું. હે
હે
નવીની વાત લાગી જો કર બાપુ મારું બેટો જુઓ કર.
જી આ મારો બેટો આ તો ભટા મરસું કર મારો બેટા પોપટ લાયા લાગે.
હા ભટ્ટા મરસું નથી હકુજી, આ તો મારી વાડીનું બપૈયું છે.
હે મારો બેટો તો તો સો ટકા ઓલે ઉપર લાગે.
હુવે
એમ મારે બપૈયું છે એમ ને?
હવે તો બાપા જ છે ને તાર.
ઓહો,
મારો
એ આ બેઠો કયો છે લે?
આ તો ખૂબ જ છે.
એટલે આ તો મારો બેટો મારો હોય
ભૂપતજી છે લે. ઓય હે,
આ મારો બુટું બપૈયા ને તો ચોરી કરતા આવડે કશું નહીં, બપૈયાની ચોરી કરી
હા,
તારે.
તો જો તાર સોર ચેવો.
આ સોર ચેવો મારો બડો ભૂપતજી. આ કણો વધારવા આયા છે.
હા હા, અને એ બપૈયાનો પાછો.
કોઈના કણો વધે, કોઈના કણો ઘટે. ઘટે એટલે આગળ નથી આયા.
સાચી
અરે મૂડી ખોયો
અને
વાત છે.
કેવરાય.
પારકા બપૈયા લઈ લઈને ખાવા છે,
એ લેસો ઉતર.
ઓહો, મારું હારું કેવો કશું જ ના વધે ને તારે એમાં તો.
મજૂરી કરવી નથી ને એમને બપૈયા ખાવા છે. અમેરિકા કોઈ કણો વધે લ્યા. હા બેટા, ચેવું કર્યું
અને અને કા હું મોનો હતો ને ક્યાં સડી રહ્યા?
ક્યાં હવે એને
ક્યાં સડે રહ્યા?
તારે તમે તમે પાસે એમ કીધું તું ને
એને ટાઈફોઈડ થઈ ગયો. હવે ટાઈફોઈડ થઈ ગયો. એને ટાઈફોઈડ હાસનો કરી નાખો છે. ભાવ ઉતારો એને, એને ભાવ
તારે.
વાણે તો લાવો પોઠા તૈયાર કરો પોઠા હવે.
ઉતારો. હોય ઉતારી ચીર ફેર થઈ જાય, મારો છે.
ઓય તઈ આખો દે.
એટલે ઉતારે ઉતાર ઉતારે. એના કોઈ આવીને બપ્યાની ચોરી કરી ના પાડે એટલે રાતની ચોરી તો કરવાની.
દ્યો તમે તાર યાર દ્યો કણો વધારવા આવ્યો.
હું ઉતરું પણ બધું ઉતરી પછી વાત કરું બધી બધી.
હા, ઉતાર ઉતારો એટલે હવે વાત આ
એ વાત બાત કોઈ નહીં, બે સોડા જ પડી.
તારે
આખો દે.
કોઈ હોય ડાયરેક્ટ
ચોરી કરવા સીધા છે.
હા
એમ તો
લા
રાખો તૈયાર પોઠા.
એટલે ઉતાર કહું
ઉતરો કે એ નહીં છોડા,
ઓય
છું.
એ નહીં છોડા.
ઉતરો છે.
જાઓ જાઓ ઉતરવા દે છોડતા ના.
એટલે આમ હમણાં ઝાલા છો ને કે સડી ધોયા નહીં અમારે. ઉતાર તો
ઉતરું ઉતરી બધી વાત કરું હું તમારે.
અલ્યા ઉતરી
એટલે આખો દે હમણાં પગે હમણાં
જાય ના,
હળવે હળવે વાત કરો, હળવે હળવે ઉતરી વાત કરો.
પાયરો થોડી હેડશે પાછો છેતરી નાખ્યું.
મારો બેટો મારો કણ વધારે એવું જબર છે, પણ થોડું કાસું લાગે, નકર તો હું
એમાં કા ચઈ નહીં જાય આમાં.
હવે તમારે તો કણો વધારવા છે માચી માચી બજારમાં લઈ લઈને ખો કે વેસાતા
લઈને થોડી હડો. હળવે હળવે ઉતરો.
તમે માપે માપે દેજો.
આમાં કના હતા, આમાં
ઉવે ઉવે
એટલે હવે ઈરા હવે સુખ શાંતિ
હવે આયા આયા તમે ગમરજી હિકાવો.
ઉવે ઠપકાવ દે હમણાં થોડા ઘણી ઠમઠુર તું
આવે છે, હવે સાવું થઈ ગયું.
લા સોરી,
યા
તું તો લે લે પકડી રાખો લે.
પકડ દે જાવ થોડી દે હેડ.
એટલે તને કોઈ ના પાડે તો રાતે
રાતે થોડી ખબર નથી પડતી ચોરી કરે છે.
ચોરી ચોરી કરે બાપા, ચોરી કરે છે.
ના પણ પણ વાત તો વાત તો હફળો પણ
ના લે, મારો લે, મારો ગમરજી દો દો દો.
લ્યો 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 પકડો પકડો.
વાત તો હફળો લે. હું વાત કરું.
હા એમ બસ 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 એટલે બસ ના માર ના મારતી હોય તો તું પૂરી થઈ જાય.
લ્યો.
તોડી પડી કણ વધાર્યા કણ વધાર્યા.
કુદી તમે કેમ ભૂલ થઈ ગઈ એમ કરો હારા? તમે ભેગા લાગો પણ વધારે આયા છો.
આયા કણ વધારવા
મફતમાં ગોતતા ફરે છે માખો દાડો.
હા
તમે ચોરી તમે ચોરી કરવા આયા હતા તો તમારા ભેગો આયા તો હશે તો ખરો જ પાછો.
હા
તમે એકલા તો નહીં જ હોય.
ના ના, હું એકલો હતો.
હે લ્યા,
આ આ રાજા અહીંયા ભેગા ના આવે. આ રાજા એકલા હેડ્યા હતા, આવતા હતા બપોરે તોડવા, પણ તમારા જો હોળો ભાલ્યો ને એની ઘડીએ હું હંતી ગયો.
હમ એવું એમ ને
હોવે પણ બપોરે
કુદી પોઠાવ પોઠાવ પોઠાવ.
ના બાપા,
અલ્યા પણ વાગે છે વાગે છે
દાબીન જો દાબીન
એકલા તો કે આવે છે ચોરી કરવા?
વાગે છે તારે.
હાકુજી
બાપા વેસા લાવે ખાવ તો જોર આવે છે.
અલ્યા પણ મેં ક્યાં તોડ્યું છે? ત્યાં તોડીને તો તને દ્યો.
જો તોડી હોય ને એને હોબાય છે ઘણો
તારે
એટલે હવે
ઘણો છે.
તારે
હવે આમ કણો ના વધે, ના તે આમ કણો ના વધે.
અમારી પણ ભૂલ થઈ ગઈ. અમે હવે હવે નહીં હવે હવે નહીં આવતી,
ઓવે
હાકુજી તમે કીધું તો બપોરે તો હું હાલો તમને હવે કૂટો આયા આટલા રાતના આવો છો હેરાન થાવા,
હા તો લવિંગજી અમે માજી તાર તો તમે આલ્યું નતું.
પણ હવે હાલો તો વળે
તારે હવે તો તો હે ભૂલ થઈ ગઈ.
હવે નહીં આવે, ભૂલ થઈ ગઈ. હે તારે
હવે આવે નહીં તો વેસા તો લાઈન ખાય છે.
ખાસ
રાતે.
હવે રાતને નતો હેબત દીધું આવું હે
તારે
હા તો
ઓવે પોઠા
તારે.
આમે તાર ચોરી કરી કરીને કણો ના વધે, વેસા તો લઈને કમા
હવે નહીં આવે, ભૂલ થઈ ગઈ હે.
હવે નહીં આવે, ભૂલ થઈ ગઈ હે.
કરે. ઓવે જો એમ ત્યાં કોઈ આવે ના તો ઘરના તો છોડ્યા ને છોડશે
હવે તો વેસા તો લાઈન ખાય છે. હોવે હોવે
ઓવે
નહીં બીજા તો પાછા.
વેસા તો
ઓવે
પોઠા તૈયાર હશે અધિકાર ને તો.
લાવે છે હેડો તારે હે વચ્ચે હેડો તારે.
હવે પગે ના મેકતા.
એ હળવે હળવે.